બનાસકાંઠાના સરહદી પંથકમાં મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન પૂર પીડિતોની વહારે. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથક સુઈગામ અને તેની આસપાસના વિસ્તારોમાં આવેલા ભયાનક પૂરમાં અનેક પરિવારો બેઘર બન્યા છે. આવા સમયે માનવતા મહેકે ઉઠી છે અને મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન અને તેની સહયોગી સંસ્થાઓ પૂર પીડિતોની વહારે આવી છે. આ ફાઉન્ડેશન દ્વારા પૂરગ્રસ્ત પરિવારોને રાશન કીટ અને રોકડ સહાય આપી મદદનો હાથ લંબાવવામાં આવ્યો છે. આ સેવાકીય પ્રવૃત્તિ અંતર્ગત સંસ્થા દ્વારા કુલ એક હજાર કરિયાણાની કીટ, ત્રણ હજાર ફૂડ પેકેટ અને બે હજાર ભોજનનું વિતરણ કરવામાં આવ્યું, જેથી પૂરથી પ્રભાવિત થયેલ પરિવારોને તાત્કાલિક રાહત મળી રહ્યા. ઉપરાંત સંસ્થાએ મહિલા અને બાળકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખી બે હજાર સેનેટરી પેડ અને પાંચસો બાળકો માટે સ્ટેશનરી કીટ પણ પૂરી પાડી છે. ઘરવખરી ગુમાવી ચૂકેલ પરિવારોને મદદરૂપ થવા માટે એક હજાર નવા જૂના કપડાં અને બસો મચ્છરદાની પણ આપવામાં આવી છે, જે તેમને સ્વચ્છતા અને સુરક્ષા જાળવવામાં મદદ કરશે. માનવ સેવાની સાથોસાથ જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ફાઉન્ડેશને ગાયો માટે ઘાસ, પક્ષીઓ માટે ચણ અને કૂતરાઓ માટે લાવનું પણ વિતરણ કર્યું છે. મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન અને તેની સાથે જોડાયેલ અન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલું આ ઉમદા કાર્ય ખરા અર્થમાં સમાજને પ્રેરણા પૂરી પાડે અને આપત્તિના સમયે એકતા અને સંવેદનશીલતાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે.
શ્રી ગોપાલ સંસ્કાર ટ્રસ્ટ દ્વારા અમે પિસ્તાલીસ જાતની વિવિધ પ્રવૃત્તિઓ ચલાવતા હોઈએ છીએ અને માનવતાના કાર્યો બધા અમદાવાદથી અમારા સંકુલ દ્વારા મહાવીર ગોપાલ મહેક સંકુલમાં કરતા હોઈએ છીએ. પરંતુ અહીંયા જ્યારે આ સુઈ ગામના સમાચાર મળ્યા, વિડીયો સાંભળ્યા અને બધા સમાચાર સાંભળ્યા પછી આપણે આમ હૃદય ધણધણાઈ ઉઠે અને એવા આ દ્રશ્યો જોયા અને જોયા પછી આપણે પણ માનવતા કેવી રીતે ભૂલી શકાય? તો અમને એમ થયું કે ભાઈ ચલો હાલો આમાં અહીંયા માટે કંઈક કરવું છે. તો અમે આજે એક હજાર કીટ આપણે રાશનની અને છોકરાઓ માટે પાંચસો કીટ સ્ટેશનરી, બે હજાર આપણે સેનેટરી પેડ, પછી ત્રણ હજાર માણસની રસોઈ બનાવી અને આજે જમાડી અને બીજા નંબરમાં ત્રણ હજાર અમે ફૂડ પેલા ફૂડ પેકેટ લાવ્યા હતા. આ બધું અને જૂના કપડાં અને નવા કપડાં એ પણ અમે બહાર રાખેલા, એટલે જેને જેટલા જોઈએ એટલા લઈ જાય એ રીતની વ્યવસ્થા રાખેલી. અને આજે સરસ રીતે આજે બધાને અહીંયા અમે બોલાવેલા, કારણ કે ગામડામાં જઈએ તો લોકોને જવા જે લોકોને જરૂર છે એ લોકોને મળે નહીં, અને એ લોકોને અમે અહીંયા બોલાવી અને દરેકને બસો બસો રૂપિયા અને આ એક રાશન કાર્ડ આશરે લગભગ છસો રૂપિયાની આસપાસની રાશન કાર્ડ થતી હશે કીટ, એ અમે આજે બધાને આપી છે. અને એમાં અમારે મુખ્ય દાતા તરીકે ભૂધરદાસ સેવાનિધિ ટ્રસ્ટ, ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ મોટો લાભ લીધો છે અને એમના તરફથી આજે જે કોઈ કીટ લેવા આવ્યા એ બધાને બસો બસો રૂપિયા પણ આપવામાં આવેલા કે આટલા દૂરથી આવે છે તો એ લોકોને કઈ વસ્તુમાં. તો આવી રીતે આજે સરસ મજાની કીટ અર્પણ કરવામાં આવેલી છે.
અંદાજે.